જિલ્લા પંચાયત સુરત દ્વારા સત્તર આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે જે અંતર્ગત રામપુરા ગામે રાજ્ય શિક્ષણ મંત્રી વરદ હસ્તે લોકાર્પણ કરવામાં હતું જીવનમાં આગળ વધે છે ત્યારે જિલ્લા પંચાયત સ્વભંડોળ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે કુલ છસો આડત્રીસ લાખના ખર્ચે બસો એકાવન આંગણવાડી કેન્દ્રનું અપડેશન કરવામાં આવ્યું છે જે અનુસંધાને જિલ્લા પંચાયત સુરત દ્વારા સત્તર આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજરોજ વાડોલી તાલુકાના રામપુરા ગામે નવ નિર્મિત આંગણવાડી નું લોકાર્પણ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બારડોલી લોકસભાના સાંસદ પરભુભાઈ વસાવા બારડોલીના ધારાસભ્ય સરભાઈ પરમાર જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ માજી પ્રમુખ ભાવેશભાઈ પટેલ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષ દરિયાબેન વસાવા હાજર રહ્યા હતા આજ રોજ બારડોલી ખાતે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર સત્તર આંગણવાડીઓનું આખો લોકાર્પણ કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા અમારા ઈશ્વરભાઈ એમએલએ ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે સંપન્ન થયો છે અંદાજે સાડા કરોડ એટલે છ કરોડ સાડત્રીસ લાખ જેવી એ રકમથી આ સત્તર આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે બાકી જે કામગીરી છે એ પણ હજી સુરત જિલ્લાની અંદર દ્વારા આપવામાં આવે છે આવનારા સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તમામ યોજનાઓ ખાસ કરીને કુપોષિત બાળકો માટે જે સરકારનો નું ઝુંબેશન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ સમયથી શરૂઆત કરે છે

બીરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી